તો નડિયાદમાં પ્રજાલક્ષી કામગીરીને લઈને નવા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે નગરપાલિકાની પ્રજાલક્ષી કામગીરી માટે પીછેહટ પણ જોવા મળી રહી છે. ત્યારે પાયાની સુવિધાઓ પ્રજાને આપવા માટે ઉદાસીનતા દર્શાવવામાં આવી રહી છે. ત્યારે કાંસ, ગંદુ પાણી તેમજ વરસાદી પાણી ભરાઈ જતા મોટી તકલીફો વેઠવાની નોબત આવી રહી છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો આ અંગે કોઈ નિકાલ લાવતા નથી. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષોથી ચોમાસાની સિઝનમાં આ પ્રકારની સમસ્યા સર્જાઈ જાય છે, ત્યારે કોઈ પણ કામ થતા નથી.
અઠવાડિયાથી ભરાય છે ને અહીં જિંદગી પાણી ભરાય છે, કોઈ કરવા આવતું જ નહીં. બહુ બહુ કહીએ તો નહીં હોંભળતા. આ રોડ ખોદાવો અને એક ખરખો આ અને પાણીનો નિકાલ કરાવો.
આ પાણી આજે અઠવાડિયાથી પાણી અહીંથી જતું નહીં, ગટર લાઈન ભરાઈ ગઈ છે, અવર જવરમાં તકલીફ પડે છે. એ હવે તત્તા ત્રણ દાડાથી વરસાદ પડે છે, પણ આ ગટર લાઈન ભરાઈ જાય છે, પાણી આગળ જતું નહીં. હા, એ તો વસ્તી તો બધી બહુ છે, બધું વસ્તી તો બધી બહુ છે.
હાલમાં જે મુખ્ય રસ્તાઓ તૂટેલા છે એની કાર્યવાહી ટૂંક સમયમાં જ આરએનબી દ્વારા કામગીરી શરૂ કરવામાં જઈ રહી છે. એ ઉપરાંત નગરપાલિકાના રસ્તાઓ માટે પણ અમે અત્યારે એક ટેન્ડર પ્રક્રિયા કરેલી છે અને ટૂંક સમયમાં એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ એની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર છે. કાંસ વિભાગ, કાંસમાં જે પ્રોબ્લેમ છે એમાં ખાસ તો આપણે જે કાંસની ઉપર દુકાનો બને, જૂની દુકાનો છે, એ ઉપરાંત મોટાભાગનો કાંસ આપણો અંડરગ્રાઉન્ડ છે, જેને હિસાબે જે સઘન સફાઈ થઈ શકવી જોઈએ એ થઈ શકતી નથી. તાજેતરમાં જ આપ જાણો છો તે રીતે હાઈકોર્ટે પણ આપણને પરમિશન આપી કાંસની અંદરથી દુકાનોની નીચેથી કાંસ સાફ કરવાની. એ મુજબ આપણે કેટલાક પોર્શનમાં સાફ કર્યું છે, પણ આવું દસ ટકા જ સાફ થઈ શકે છે એમાં, અને નીચેનું જે સિલ્ટ છે, હેવી સિલ્ટ છે, એ એમાં પડ્યું રહે છે.
ગુજરાતની સૌથી વધુમાં વધુ ભ્રષ્ટ નગરપાલિકા તરીકે ઓળખાય છે. નડિયાદ સાક્ષર નગરીની તરીકે જગ્યાએ ખાડા નગરી તરીકે ઓળખાય છે. અને આ વખતે જે પાણી ભરાયું ને એ હું માનું છું કુદરતી હોનારતને કારણે નથી ભરાયું, માનવ સર્જિત ભૂલને કારણે ભરાયું છે. સતત આઠ મહિનાથી હું કાંસની બાબતોએ પ્રશ્ન ઉઠાવતો રહ્યો છું કે કાંસ સાફ કરો, કાંસ સાફ કરો, પણ આ કાંસ સાફ નહીં કરવાના કારણે આ નડિયાદના નગરજનોને જે પણ નુકસાન થયું છે એનું જવાબદાર ફક્ત ને ફક્ત યોગ્ય સમયે સૂચના અને માર્ગદર્શન નહીં આપનાર નેતા અને નડિયાદ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર જ છે. આ બધાની જ પાછળ વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ આંખ આડા કાન કરવામાં આવે છે અને નડિયાદની જે જનતાને જે તકલીફો પડી છે એનું સંપૂર્ણ જવાબદાર આ ભાજપ શાસિત નડિયાદ નગરપાલિકા છે.